રાજકોટમાં બનેલી દુર્ઘટના બાદ સરકારે રાજ્યભરમાં આવેલ પબ્લિકથી ધમધમતા તમામ ખાનગી અને સરકારી વિભાગોની ફાયર સેફટીની ચકાસણીના આદેશ આપ્યા છે, જેને લઈને ફાયર બ્રિગેડ સહિતના વિભાગોએ કામગીરી શરૂ કરી દીધી છે. આ તમામ વચ્ચે વડોદરામાં આવેલ સૌથી મોટી સરકારી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલમાં ફાયર સેફટીની વ્યવસ્થાના અભાવની ચોંકાવનારી વિગત સામે આવી છે. ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવેલ ચેકિંગમાં સર સયાજીરાવ જનરલ હોસ્પિટલમાં ફાયર સેફટીના સાધનોની અવધિ પૂર્ણ થયેલી જોવા મળી હતી, જેથી છેલ્લા બે મહિના ઉપરાંતથી સયાજી હોસ્પિટલ ફાયર સેફટીના સાધનો વગર જ ચાલી રહી છે. ફાયર હોઝ પાઇપ સુધી પાણી પહોંચાડતા પંપો બંધ હાલતમાં છે. એવામાં જો આગની કોઈ ઘટના બને તો મોટી હોનારત થઈ શકે છે. એવામાં ફાયર વિભાગે હવે હોસ્પિટલ સત્તાધીશોને નોટિસના રૂપમાં અંતિમ ચેતવણી આપી દર્દીઓને અન્યત્ર ખસેડી વિભાગને સીલ કરી દેવા સુધીની ચીમકી આપી છે.
અ, વડોદરા શહેરનું મધ્ય ગુજરાતનું સૌથી મોટા મોટું સર સયાજી હોસ્પિટલ છે. આ સરકારી હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં અન્ય રાજ્યના લોકો પણ પોતાની સુખ સુવિધા માટે, આરોગ્યને માટે અહીંયા આવતા હોય છે. હાલમાં માહિતી મળેલ મુજબ સર સયાજી હોસ્પિટલમાં ફાયર એનઓસી જ નથી. કેટલા વર્ષથી એનઓસી નથી. એનઓસી વગર આખું સર સયાજી હોસ્પિટલ ચાલી રહ્યું છે. હાલમાં જે દિલ્હીનો જે બનાવ બન્યો, ત્યાં પણ જે નવજાત બાળકો હતા એ બાળકો ભૂજાઈ મર્યા છે. સાથે રાજકોટની ઘટના બની અને હાલ વડોદરામાં જો આ સર સયાજી હોસ્પિટલમાં ફાયર એનઓસી ના હોય તો ખૂબ જ ગંભીર બાબત છે. સાથે સાથે જોવા જઈએ તો બાળ રોગ વિભાગમાં બેથી ત્રણ વાર હોસ્પિટલમાં આગ લાગી ચૂકી છે, તો પણ જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એમને કોઈ બોધપાઠ લીધો નથી. આજે નવજાત જે બાળકોનો વિભાગ છે, અહીં ગાડી બાળકો જન્મે છે ત્યાં ગાડી ફાયર એનઓસી નથી. આટલા બધા બનાવો બન્યા છતાં જો સુપ્રિન્ટેન્ડન્ટ જાગતા ના હોય તો આવા સુપ્રિન્ટેન્ડન્ટ સામે રાજ્ય સરકારે પગલાં ભરવા જોઈએ. અને આટલા વર્ષથી એનઓસી નથી તો આટલા વર્ષથી કરોડો રૂપિયાનો જે ઘાલમેલ થઈ છે, જે ભ્રષ્ટાચાર થયો છે, એના માટે પણ સુપ્રિન્ટેન્ડન્ટનો ખુલાસો રાજ્ય સરકારે પૂછવો જોઈએ.
અચ્છા, દરેક જગ્યાએ વાત ટેન્ડર અને બજેટની જ આવતી હોય છે અને દરેક જણ એમ કહે છે કે અમારું ટેન્ડરમાં, અમારા બજેટમાં આટલી લિમિટ છે. આ બજેટ ને ટેન્ડર જ લોકોને નુકસાનકારક છે.
જે રીતે ટેન્ડર અને બજેટની વાતો થાય છે, તો ટેન્ડર અને બજેટની વાતમાં જ્યારે પણ ટેન્ડર પડતું હોય છે ત્યારે એને એક માપદંડ બનાવીને ટેન્ડર બહાર પાડવામાં આવતું છે કે સો રૂપિયાની વસ્તુ છે તો એકસો દસનું ટેન્ડર બહાર પડતું જ હોય છે, એટલે ક્યાં પણ કોન્ટ્રાક્ટરને નુકસાન જતું નથી. પરંતુ ટેન્ડર અને જે વસ્તુઓ બહાર પડે છે એની અંદર કોન્ટ્રાક્ટરનું કમિશન, અધિકારીનું કમિશન, સાથે જે તે સુપ્રિન્ટેન્ડન્ટથી માંડીને તમામ લોકોના જે કમિશન હોય છે, કમિશનના લીધે આ ટેન્ડરની ને બીજી બીજી વાતો કરતા હોય છે. બાકી એકંદરે જે પણ ટેન્ડર પડતું હોય છે એમાં કોન્ટ્રાક્ટર કમાતો જ હોય છે, પરંતુ અધિકારીને ક્યાંય કશું મળતું નથી. તેના કારણે I think વાહિયાત વાતો કરીને લોકોને જિંદગી સાથે રમત રમી રહ્યા છે. આપ જોઈ શકો છો કેટલા લોકો રામ ભરોસે અત્યારે અહીંયા છે. તો આ રાજ્ય સરકારે ગંભીર નોંધ લઈને સર સયાજી જનરલ હોસ્પિટલના જે પણ સત્તાધીશો છે એની પર કાર્યવાહી કરવી જોઈએ.
દરેક હોસ્પિટલ, એમાંય ખાસ કરીને એસએસજી હોસ્પિટલ જે જ્યાં વધારે પેશન્ટ એડમિટ થતા હોય ત્યાં વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસ તરફથી વારંવાર તપાસ થાય છે અને ખાસ કરીને અગ્નિ નિવારણના સાધનો, જીવન સુરક્ષાના ઉપાયો જો ધ્યાને આવે છે કે જેમાં નિષ્કાળજી રાખે છે તો તરત જ Vadodara fire emergency service notice આપે છે. ગઈકાલે પણ એના ભાગરૂપે તપાસ કરી અને નોટિસ આપી હતી અને એ જે સાધનો છે એને ત્વરિત રીતે કાર્યરત અવસ્થામાં થાય એ માટે વારંવાર એમને સૂચનાઓ આપી.
કાયદામાં શું જોગવાઈ છે? વારંવાર નોટિસ આપવા છતાં પણ તેનો અમલ ના થતો હોય તો કોઈ કાયદામાં એની જોગવાઈ તો હશે ને?
કાયદામાં જોગવાઈ એ છે કે દર્દીઓને દાખલ નથી કરવાના અને ત્યારબાદ બિલ્ડિંગ સીલ કરવાનું થાય છે, પરંતુ વર્તમાન સ્થિતિ દર્દીઓ જ્યારે દાખલ હોય છે ત્યારે તેવા સમયે એમને સમય આપી હોસ્પિટલને નોટિસ આપીને એમને એને ચેતવ સાવચેતીઓ અને સાવધાનીઓ કરતા
કેટલા દિવસમાં કામગીરી પૂર્ણ કરવાના આદેશ કર્યા છે?
કામગીરી પૂર્ણ કરવા માટે તો ત્વરિત જ એમને પગલાઓ લેવાના છે. જે અગ્નિ નિવારણના સાધનો એ તરત જ કાર્યરત થાય, તરત જ એ કાર્યક્ષમ થાય એ માટે તરત તરત જ એ લોકોએ કામગીરી ચાલુ કરવાની.
અચ્છા, એ લોકો કામગીરી નહીં કરે તો ફાયર વિભાગ ફરી ક્યારે તપાસ કરશે? કોઈ ઘટના બનશે એ પછી?
બિલકુલ, જે બિલ્ડિંગમાં ક્ષતિ જણાય છે બિલ્ડિંગને ખાલી કરાવી પેશન્ટ દાખલ નહીં કરવા માટે નોટિસ આપી અને બિલ્ડિંગ ખાલી કરવામાં આવે.
સાહેબ, કયા પ્રકારની ક્ષતિ? કારણ કે આ તો એક વિભાગની છે કે જ્યાં ફાયર બોલ અથવા ફાયર એક્સટિંગ્વિશર મશીન અથવા ડીઝલ નું જે પંપ છે એ બંધ હાલતમાં અથવા એક્સપાયરી ડેટનું જોવા મળે. અનેક જગ્યા પર ક્ષતિઓ હશે, તો કેમ તમારી વાત સાંભળતા નથી?
મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વારંવાર મિટિંગ કરી અને નોટિસો પણ આપી, એમને વાતે ધ્યાન લીધી પણ છે અને એમના જે કોન્ટ્રાક્ટર છે એમને ઇજારો આપી પણ દીધો છે એવું એમને જણાવ્યું હતું. એટલે એ લોકો જેમ બને તેમ જલ્દીથી કાર્યવાહી કરશે એવું એમને જણાવ્યું હતું.
જ્યાં દર્દી એડમિટ નથી એવી બિલ્ડિંગો તો સીલ કરવામાં આવશે કે હજુ એની પણ રાહ જોવામાં આવશે?
બિલકુલ સાહેબ, જ્યારે એમની સાથે ગઈકાલે નોટિસ આપી છે છતાં પણ એ લોકો એ વિષય પર ગંભીરતા નથી રાખતા તો બિલ્ડિંગ સીલ કરવામાં આવશે.
ફાયર સેફ્ટી માટેની એસએસજી હોસ્પિટલમાં વ્યવસ્થા છે અને એ પ્રમાણે ફાયર સેફ્ટી ઓફિસરને એની ઉપર ફાયરમેન પણ બધાને મૂકવામાં આવેલ છે અને જે જે વ્યવસ્થા કરવાની થાય એ વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. અને તે અગાઉ તે અનુસંધાને ભૂતકાળમાં ટેમ્પરરી એનઓસી પણ મેળવવામાં આવેલ છે અને ત્યાર પછી જે જે એનઓસી માટે એપ્લાય કર્યું હતું અને જે પૂર્તતા કરવાની હતી એ પૂર્તતા માટેની કાર્યવાહી વહીવટી કરવામાં આવેલ છે. સરકારશ્રી પાસેથી નાણાકીય જોગવાઈની મંજૂરી પણ મેળવી લેવામાં આવેલ છે, નાણાકીય મંજૂરી મળી ગઈ છે અને પીઆઈયુ દ્વારા એજન્સીને કામ સોંપી દેવામાં આવેલું છે અને ફાયર સેફ્ટી ઓફિસર દ્વારા જે જે ઇન્સ્પેક્શન કરી અને ત્રુટીઓ કઈ બતાવી છે એ ત્રુટીઓનું પણ યુદ્ધના ધોરણે પૂરતા કરી અને એનઓસી માટેની કાર્યવાહી કરવામાં આવશે. કાલે જ તબીબી અધિક્ષક શ્રીના અધ્યક્ષસ્થાને આ ફાયર સેફ્ટીની એનઓસી મેળવવાની જે ત્રુટીઓ રહેલી છે, જે ક્ષતિઓ રહેલ છે, એની સમીક્ષા બેઠક રાખવામાં આવેલ છે, જેમાં પીઆઈયુ અને જે જે સંબંધ કરતા અધિકારી કર્મચારીઓ તેને બધાને બોલાવવામાં આવેલ છે અને સ્પષ્ટ આદેશ આપવામાં આવેલ છે કે આ એનઓસી મેળવવા માટેની જેટલી ક્ષતિઓ છે એ યુદ્ધના ધોરણે તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે છે. જે એજન્સીને કામ સોંપેલું છે એ એમણે પણ જવાબદારી છે કે અમે તાત્કાલિક પૂર્ણ કરીશું અને જે જે પૂરતા કાઢે છે પૂરતા સાથે અમે ફાયર સેફ્ટી એનઓસી માટેનું એપ્લાય કરીશું અને મેળવીશું અને ફાયરની ઘટનાઓ ન બને તે માટે અમે અધિકારી કર્મચારીઓનું પણ તાકીદ રાખી છે, કરવામાં આવેલ છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ જ્વલનશીલ ના બને એવી બધી જ તકેદારી રાખવામાં આવે. એસી બાજુ કોઈ એવી વસ્તુ ના રહેવી જોઈએ. એસીઓ છે તે સમયાંતરે બંધ રાખો અથવા લો ટેમ્પરેચરમાં બહુ ના રાખો અને એ એ જે જે સેફ્ટી રાખવાની થાય એ પ્રમાણે કર્મચારીઓને પણ અમે કડક આદેશ આપી દીધેલ છે.